નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના ભારાપર ખાતે ત્રિવેણી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના ભારાપર ખાતે ગ્લોબલ કચ્છ પ્રેરિત શ્રી ભારાપર ભાનુશાલી મહાજન અને શ્રી ભારાપર પ્રગતિ મંડળ દ્વારા ત્રિવેણી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ વિવિધતામાં એકતા, જળ છે તો જીવન છે અને દેશ એક ઉદ્દેશ એક જેવા સંદેશાઓ સાથે પ્રેરિત હતું. ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ કચ્છને પાણીદાર અને હરિયાળું બનાવવાનો સંકલ્પ હતો. આ ઉત્સવમાં પંચાવન જેટલી વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો હતો અને પાણી બચાવવાના સંકલ્પ સાથે એક વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન એકવીસ હજાર જેટલા બંધ બોર રિચાર્જ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો, જેમાંથી હાલ છ હજાર જેટલા બંધ બોર રિચાર્જ માટે આવ્યા છે. સાથે સાથે પચાસ હજાર વૃક્ષોનું પણ કચ્છની સાત નદી નદીઓની સાફ સફાઈ કરીને જીવંત કરવાના મહાન કાર્યનો આરંભ કરવામાં આવ્યો છે. સંપૂર્ણ કાર્યક્રમમાં સ્થાનિક લોકોનો પણ ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો હતો અને એકતાની ભાવનાથી પાણી બચાવવાના અને વૃક્ષો વાવવા જેવા પવિત્ર કાર્ય માટે સૌએ સાથે મળીને આગળ વધવાની પ્રતિજ્ઞા લીધી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
પણ અહીંયા ખાસા ટાઈમથી ખેતી કરું છું અને આ જે ગ્લોબલ કચ્છ જે આ અમે જે મુવમેન્ટ ચાલુ કરી છે એ આપણા ભારાપરના ગોવિંદભાઈને મેં સાથે મળીને આ મુવમેન્ટ ચાલુ કરી છે. હાર્દિકભાઈ હવે મામણિયા એમના પ્રેસિડેન્ટ છે. તો આખું અમે ત્રણ ચાર વર્ષથી પાણીની ઉપર કામ કરી રહ્યા છે, વૃક્ષારોપણ છે એની ઉપર કામ કરી રહ્યા છે, ગૌ આધારિત ખેતી કઈ રીતે કરવાની એની ઉપર કામ કરી રહ્યા છે. તો આ તમે જોશો સદભાવના ટ્રસ્ટ જે આ કચ્છમાં આવ્યું છે તો એ ખારવાથી અમે જે ચાલુ કરેલું અઢાર સાલ ઝાડથી એ હમણાં વિકસિત થઈને હવે આખા તમે કચ્છમાં ઝાડો જોઈ શકો છો. એ જ રીતે અમે જે ખારવાનું ગામ છે અમારી ફેમિલી અડોપ્ટ કર્યું છે ગડા પરિવારે, અને ભારાપરનું જે પણ અહીંયા ડેવલપમેન્ટ તમે જોઈ શકો છો તો એ ગોવિંદભાઈની ફેમિલીએ અડોપ્ટ કર્યું છે અને અહીંયા ઘણું બધું કામ થઈ રહ્યું છે. તો આ જે છે પાણીના ઉપર આપણે ઘણા બધા કામ કર્યા છે અને હવે મુવમેન્ટ ઘણા આપણે અમારા જે રીતે ખારવા ગામમાં ચેક ડેમ, તરાઈ આ બધી કરી છે, પણ હવે કંકાવટી ડેમનું પણ બહુ મોટું પ્રોજેક્ટ છે જે કરવું છે આપણને. ને અહીંયા પણ જે રીતે આજે વાત થઈ કે આપણા ત્યાં જેટલી નદીઓ છે, જેટલા ડેમ છે, એના ઘણા બધા કામો બાકી છે. એટલે એ જ આપણે રિક્વેસ્ટ લઈને પાટીલ સાહેબ પાસે ગયેલા, બધા પ્રોજેક્ટ રિપોર્ટ્સ આપણે એમને આપ્યા છે કે ઘણા બધા કચ્છમાં કામ કરવા છે આપણને. તો ખાલી અમારા પરિવારો કે ખાલી ડોનેશનથી કામ નહીં થાય, ગવર્મેન્ટની પણ આની અંદર સપોર્ટ જોશે. એ ભલે સુજલમ સુફલમમાં પણ આપણને જે પણ સહાય આપે છે અને ઘણા બધા આવા ટ્રસ્ટ જે છે, આખા ટ્રસ્ટ છે, મેગા ટ્રસ્ટ છે, એવા ઘણા બધા ટ્રસ્ટ પણ આપણને કામ આવે છે. પણ એક ગવર્મેન્ટનું એક ફૂલ સપોર્ટ મળે, જે રીતે કે આજે આપણે આવ્યું કે ભાઈ હજાર બોરવેલ આપણે વિનોદભાઈ ચાવડા એમપી ફંડથી આપણને આપવાના છે. છસો છસો બોરવેલ જે બધા સીએસઆર ફંડમાંથી, બીકેટી ટાયર છે કે આપણા વેલ્સપન છે, ટાટા પાવર છે, એ બધા આપણને આપવાના છે. પણ આ છસોનું આંકડો પણ બહુ ઓછું છે. જે આપણા પાટીલ સાહેબે કીધું છે કે આ બધી કંપની છ છ હજાર બોરવેલ આપણને આપી શકે છે. એટલે આ ભલે એક પહેલ હમણાં ચાલુ થશે અને જે પાટીલ સાહેબનું વિઝન જે છે, મોદી સાહેબનું વિઝન જે છે કે આ વર્ષે લાખ બોરવેલ એમને કમ્પ્લીટ કરવા છે, તો એ આપણે જોશું કે કચ્છમાંથી વધુમાં વધુ કઈ રીતે આપણે બોરવેલ એમને કરાવી આપીએ, એ આપણે આ પહેલમાં આગળ વધશું.